મોરબીના ઘૂટું ગામે ગત તારીખ ઓગણીસના રોજ રાત્રિના સમયે નર્મદા કેનાલ પાસે કેમિકલ ભરેલ એક ટેન્કર ઠાલવવા આવ્યું હોય, જેને ગ્રામજનોએ ઝડપી લીધું હતું. જીપીસીબી તેમજ પોલીસને જાણ કરવામાં આવી હતી, ત્યારે ઝડપાયેલ ટેન્કરના માલિક કોણ છે, પ્રદૂષણ ફેલાવવાનું કેટલા સમયથી ચાલતું હતું સહિતના સવાલ સાથે જીપીસીબી કચેરી અને મોરબી તાલુકા પોલીસ મથકે આવેદન ગ્રામજનોએ પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ઘૂટું ગામે ઝડપાયેલ ટેન્કરમાં કયા પ્રકારનું કેમિકલ હતું, ટેન્કરના માલિક કોણ હતા વગેરે સવાલોના જવાબ આપવામાં આવે. ગ્રામજનોએ સવાલો પૂછી આ તમામ બાબતની તપાસ કરવાની માંગ કરી હતી. ટેન્કરના માલિક ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાના શાળાનું છે તે વાત સાબિત થઈ ગઈ છે, ત્યારે ધારાસભ્યના દબાવમાં જો એફઆઈઆર કરવામાં નહીં આવે તો ગ્રામજનોએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
ગ્રામજનોની રજૂઆત એ જ છે કે ભાઈ, આમાં કોઈ પણ જવાબદાર વ્યક્તિ હોય ને જે કંઈ પણ પકડાય તો એના ઉપરની કાર્યવાહી થાય ને એમનું આશ્વાસન એ જ છે કે અમને આના ઉપર કાર્યવાહી થઈ શકે, તો એના માટે અમે અમારા તરફથી પૂરતા પ્રયત્ન કરીએ છીએ ને કાર્યવાહી થશે અને અમે પ્રયત્ન કરીએ જ છે કે થાય જ ને આના ઉપર જો કોઈ બી જવાબદાર હોય એના પકડ્યા ઉપર કાર્યવાહી છે. અહીંયાથી અમે જ્યારે ત્યાં વિઝિટ કર્યા પછી જે સેમ્પલને લીધું હતું એને અમે ગાંધીનગર લેબોરેટરી મોકલી આપ્યું છે અમને એનાલિસિસ માટે અને ત્યાંથી રિઝલ્ટ આવ્યું અને પોલીસને અમે કાલે લેટર લખ્યું છે કે ભાઈ, આનામાં જે કોઈ બી તમારા કબજામાં આવ્યું છે તો જે કોઈ આનામાંથી કોણ લાવ્યું છે, ક્યાંથી લાવ્યું છે, શું કામ લાવ્યું છે, શું કરતો હતો, કાર્યવાહી શેના માટે કર્યું છે, એનો મને રિપોર્ટ આપો. એનો લેટર અમે ગઈકાલે ઓલરેડી લખ્યું છે, એટલે એના પછી અમને એના ઉપર કાર્યવાહી કરી. પ્રાથમિક દ્રષ્ટિએ અમને તે નમૂનામાં જે બોટમથી લીધો હતો એને જોતા અમને એવું લાગે છે કે લાઇટ એસિડિક થઈ શકે, એટલે એસિડિક હોય તો એના જે સેમ્પલ છે એને અમે ફર્ધર એની સાથે શું મિક્સર છે, રસાયણ શું છે એ બધું અમે તે અમારા લેબોરેટરીમાં મોકલ્યું છે, ત્યાંથી એનાલિસિસ ત્યાંથી ફર્ધર એના પરથી પેરામીટર ક્લિયર થશે. અમારા અભિપ્રાય વગર ટેન્કર છોડવા કરતાં અમે જ્યારે એમને પોલીસ સ્ટેશન ટેન્કર ગયું હોય ને પોલીસ સ્ટેશન ત્યાંથી જે એ લોકોના અંડરમાં કબજામાં હોય ઓલરેડી, અમે ગયા તેના પહેલાં એ લોકો પોલીસ સ્ટેશન ક્લીનરને લઈ ગયા હતા ને ટેન્કર પણ ત્યાં મુકાવડાવી દીધું હતું ગ્રામજનો દ્વારા. એટલે ત્યાં એમના કબજામાં આવ્યા પછી એમને શું કાર્યવાહી કરી છે એનો રિપોર્ટ મેં ઓલરેડી માંગ્યો છે એમની પાસે.
બે દિવસ પહેલા ઘૂટું ગામની અંદર ગામજનોની જાગૃતતાના હિસાબે જે કેમિકલ યુક્ત જે ટેન્કર પકડ્યું હતું, ત્યાર પછી જીપીસીબી પ્રદૂષણ બોર્ડને એ લોકોએ ગ્રામજનોએ ફરિયાદ કરી હતી, પણ પ્રદૂષણ બોર્ડ પણ ત્યાં ઉપસ્થિત થઈ ગયું હતું. મોરબી તાલુકા પોલીસ સ્ટેશન પણ અહીંયા કણે ઉપસ્થિત થઈ ગયું હતું. પોલીસે બંને વાહનોનો કબજો અને જે સુપર સુપરવાઇઝર છે એનો કબજો લઈ પોલીસ સ્ટેશને લઈ ગયા અને જે અત્યારે આવા પ્રદૂષણયુક્ત જે કેમિકલ ભરેલા જ્યાં ત્યાં ઠલવે અને વાતાવરણને જે પર્યાવરણને જે નુકસાન કરે છે એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
હકીકત તો હવે આપ બહુ બધા મિત્રો જાણો હો, સોશિયલ મીડિયાની અંદર ધારાસભ્યશ્રીના ખૂબ વિડીયો વાયરલ થયા છે અને કોઈ પણ વ્યક્તિ હોય આવા ગોરખ ધંધા કરતા હોય તો સરકારી તંત્રે એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવી જોઈએ અને જે ગુનો કર્યો છે એની વિરુદ્ધમાં એને ગુના દાખલ કરવા જોઈએ. જો આવનારા દિવસોમાં પર્યાવરણને નુકસાનકારક કોઈ પણ વ્યક્તિ આવા કૃત્યો કરતા હશે તો કોંગ્રેસ એની સાથે હર હંમેશને માટે ગ્રામજનો સાથે રહી અને આવા ખોટા કામો જે કરવાવાળા માણસો છે એને અમે મુંહ તોડ જવાબ દેશું.
એક ગા મરી, એક ભેંસ મરી, વાસની નાનકડી છે. હમણાં પડસી છે, પાણી પર દસકા ગયો, કેમિકલ વાળું પાણી પાઈ દીધું. લાખ લાખની, એક દોઢ લાખની જે તો ભેંસ નહોતી એવી ભેંસ હતી. માંદી છે, આ પાણી પાણી પી બે ત્રણ પંદર દી માંદી રહી. કેમિકલ વાળા પાણી હોય ને, રોજ તો નથી અમે ત્રણ ગમે તેવું બીજે દી ક્યાં પાણી છે નહીં.
અને આ કેમિકલ કોણ નાખી જાય છે આગળ?
એ તો અમને ન ખબર કે કોણ નાખ. આ પાણી જોઈ કે આ બધું આવું કા કા કેમ આવું કામ થઈ ગયું, પછી બીજું કાંઈ નહીં.